DNTV, a leading local news channel of Vadodara.
આજરોજ ગુરુ પૂર્ણિમાનો પાવન પર્વ હોઈને વડોદરા શહેરના વિવિધ જગ્યાઓ પર ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. આજે ગુરુ પૂર્ણિમાનો પવિત્ર અવસર છે. આ દિવસ ગુરુપૂજન માટેનો શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે. ગુરુને ઈશ્વર સુધી પહોંચવાનો સેતુ બંધ ગણવામાં આવે છે. આપણા હિન્દુ શાસ્ત્રોમાં ગુરુને અનેક ઘણું મહત્વ દર્શાવવામાં આવ્યું છે. દેવોના પણ ગુરુ હતા, ત્યારે ગુરુ પૂર્ણિમાના પાવન અવસર પર વડોદરાના અટલાદરા સ્વામિનારાયણ મંદિર ખાતે ગુરુ પૂર્ણિમા નિમિત્તે મોટી સંખ્યામાં વડોદરાના લોકો દર્શન કરવા ઉમટી પડ્યા હતા. સાથે જ વડોદરાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ doctor Vijay Shah, deputy mayor Chirag Barot તથા કાઉન્સિલર સ્મિત પટેલ, મહામંત્રી વેંકટ જાગીરદાર, મહામંત્રી હાર્દિક પટેલ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય નિશિત દેસાઈ, વોર્ડ નંબર 11ના પ્રમુખ જયેશ પરમાર તથા મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અટલાદરા સ્વામિનારાયણ મંદિર ખાતે સંતોના દર્શન અને સાથે જ આશીર્વાદ લેવા પહોંચી ગયા હતા. સ્વામિનારાયણ ભગવાનના જળાભિષેક કર્યા સાથે આશીર્વાદ લેવામાં આવ્યા હતા.
આજરોજ ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે અટલાદરા સ્વામિનારાયણ મંદિરમાં અમારા સૌ કાર્યકર્તાઓ, શહેર પ્રમુખ શ્રી જોડે અમે આશીર્વાદ લેવા માટે આવ્યા છીએ. ગુરુ પૂર્ણિમાનો દિવસ દરેક ભક્તો માટે ખૂબ જ મહત્ત્વનો હોય છે. જે પોતાના ગુરુના આશીર્વાદથી જીવનમાં આગળ વધતા હોય છે, તેઓ આજે ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુના આશીર્વાદ લેવા માટે દરેક ભક્તો પોતપોતાના ગુરુને મળવા જતા હોય છે. એમ આજે અમે પણ અહીંયા આગળ અટલાદરા મંદિરે ભગવાન સ્વામિનારાયણના દર્શન કરી અને ધન્યતા અનુભવી છે.
ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ એ ભારતીય પરંપરામાં વર્ષ દરમિયાનમાં જે કંઈ પણ વ્યક્તિના માધ્યમથી આપણને કંઈ ને કંઈ શીખવા મળ્યું હોય, પછી એ વ્યક્તિ આપણા કુટુંબની વ્યક્તિ હોઈ શકે, આપણો મિત્ર હોઈ શકે, આધ્યાત્મિક આપણા ગુરુ હોઈ શકે, અથવા તો શિક્ષણના ક્ષેત્રમાં આપણને કોઈ નવી જાણકારી આપનાર વ્યક્તિ પણ હોઈ શકે. ગુરુની કોઈ ઉંમર હોતી નથી. ગુરુ આપણાથી મોટા પણ હોઈ શકે, ગુરુ આપણાથી નાના પણ હોઈ શકે. આજનો દિવસ એવો પાવન દિવસ છે કે જે દિવસે વર્ષ દરમિયાનમાં એમના માધ્યમથી આપણા જીવનમાં જે કંઈ પણ ફેરફાર થયો છે, બદલાવ આવ્યો છે, એના માટે એમની આજે આશીર્વાદ લેવાનો દિવસ છે. ત્યારે આજે બાપ્સ મંદિર એટલે કે અટલાદરા મંદિર ખાતે કોઠારી સ્વામીજી અને આજે અહીંયાના ભંડારી સ્વામીજી, તેમને ખાસ આજે આશીર્વાદ માટે અમે સૌ પાર્ટીના કાર્યકર્તાઓ આવ્યા છે. વોર્ડ નંબર 12ના ભારતીય જનતા પાર્ટીના બંને મહામંત્રીશ્રીઓ, શિક્ષણ સમિતિના સભ્યશ્રીઓ અને વડોદરાના માન્ય ડેપ્યુટી મેયર ચિરાગભાઈ, વોર્ડ નંબર 11ના અમારા પ્રમુખ જયેશભાઈ, બધા જ આજે સાથે ઉપસ્થિત છે.
આજના દિવસે મહંત સ્વામીજીને આશીર્વાદ પણ લેવાનું સૌભાગ્ય મળ્યું છે. સાથે સાથે આજે મંદિરમાં ભગવાનના સ્નાન માટેનું પણ અમને લાભ મળ્યો છે. ત્યારે આજનો દિવસ એ વડોદરા મહાનગરના સૌ ભક્તોનો મહત્ત્વનો દિવસ છે. પોતપોતાના જે આરાધ્ય દેવ હોય, પોતપોતાના જે ગુરુ હોય, એ ગુરુના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટેનો દિવસ છે. આ પ્રથમ જગ્યા પર પાર્ટીના કાર્યકર્તા તરીકે અમે આવ્યા છે. અહીંયાથી બ્રહ્માકુમારી અને ત્યારબાદ ગુરુ પ્રસાદ સ્વામીજીએ આયોજન કરેલ હરિપ્રબોધન સ્વામીના કાર્યક્રમમાં અને ત્યારબાદ સાંજના સમયગાળામાં વૈષ્ણવ સમાજના ત્રણેય ગુરુજી એટલે વ્રજરાજ બાબા, દ્વારકેશલાલજી અને વાગેશ બાબાજી, એમને ત્યાં પણ આજે દર્શન અને આશીર્વાદ માટે જવાનું છે. આજના આ પવિત્ર દિવસે વડોદરા શહેરના સૌ નગરજનોને ગુરુ પૂર્ણિમાની ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું.